જિગ્નેશભાઈને ટાર્ગેટ કર્યા એનું કારણ એક જ છે કે જો જિગ્નેશભાઈ આ દારૂના ડ્રગ્સમાં ઇન્વોલ્વ થશે તો સમગ્ર ગુજરાતની અંદર જે દારૂના અને ડ્રગ્સના હપ્તા આવે છે, એ સરકાર સુધી જે હપ્તા પહોંચે છે એ હપ્તા બંધ થઈ જશે. એના માટે આ જિગ્નેશભાઈને ટાર્ગેટ કરવા માટે આવ્યા છે. એના અનુસંધાનમાં આજે પાટણ જિલ્લા કોંગ્રેસ અને દલિત અધિકાર મંચ દ્વારા પાટણ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આજે અમારા સન્માન્ય ધારાસભ્ય કિરીટભાઈ અને અસંખ્ય લોકો આમાં જોડાયા છે. પાટણમાં પણ મારા અંદાજથી 70 લાખ રૂપિયા જેટલો હપ્તો દર મહિને એસપી કચેરીએ પહોંચે છે. આ હપ્તાના રૂપિયા ઠેઠ ગાંધીનગર સુધી જાય છે, એટલે ક્યાંક આ સરકારના લોકોને તેલ રેડાયું છે. અમે ટૂંક સમયની અંદર પાટણના પોલીસ સ્ટેશનની આજુબાજુ 500 મીટરના રેન્જમાં દારૂના હડ્ડાઓ ચાલે છે, એનું લિસ્ટ રેન્જ આઈજીને અને આ સન્માન્ય સીએમને પણ અમે અમારું લિસ્ટ ટૂંક સમયમાં કોંગ્રેસ પાર્ટી જાહેર કરવાની છે.